હાલો મારા વાલીડા, કેશોદ લેવેચ પેજવાળા તમારી માટે જુનાગઢ જિલ્લાના મેંદરડા સિટીમાં અને મેંદરડા સિટી ટચ અને વચ્ચોવચ કયો ને તો પણ હાલે એવો એકવીસ વીઘાનો આંબાનો બગીચો લઈને આવ્યા છે. આ આંબાના બગીચામાં એક બોર, એક કૂવો, એક લાઇટ કનેક્શન અને બે ઓરડી અને ત્રણસો પચાસ આંબાના ઝાડ છે મારા વાલીડા. ચાલુ આવકવાળો આ બગીચામાં પચીસથી ત્રીસ વર્ષ જૂના આંબા છે. આ બગીચાની આગળની સાઈડ પાકી વંડી અને ડેલા અને પાછળની ત્રણ સાઈડ ફેન્સિંગ અને એ પણ મધુવંતી નદીના કિનારે હો માલા વાલીડા. આ જમીન પાર્ટી પ્લોટ, પ્લોટિંગ માટે ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ પ્રોપર્ટી છે. એડ્રેસ સાતવડલા એરિયો, ખોડિયારમાંના મંદિરની બાજુમાં, મેંદરડા સિટી ટચ. આ જમીન ટોટલ એકવીસ વીઘામાંથી સાત વીઘા, નવ વીઘા અને પાંચ વીઘા અલગ અલગ જોઈએ તો પણ આપવાની છે અને એકવીસે એકવીસ.